ગુજરાતની રાજનીતિના ટ્રેન્ડમાં મામેરું. ઉત્તર ગુજરાતમાં નેતાઓનું નવું સંશોધન. જનતા વચ્ચે જઈને માંગી રહ્યા છે મામેરું. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. નેતાઓનો પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે આ વખતે લોકસભાની ચૂંટણીમાં નેતાઓનો અંદાજ કંઈક અલગ જ જોવા મળ્યો. અહીં વાત છે ઉત્તર ગુજરાતની, જ્યાં મામેરું શબ્દ ઘણો ટ્રેન્ડમાં જોવા મળી રહ્યો છે. અહીં વાત છે બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને પાટણથી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની. આ બંને ઉમેદવાર જનતાની વચ્ચે ઘણા ફેમસ થઈ રહ્યા છે. ગેનીબેન ઠાકોરે ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. ગામે ગામ ફરી રહ્યા છે. ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે. ગેનીબેન ઠાકોરને બનાસકાંઠાના લોકો બનાસના બેન માની રહ્યા છે, ત્યારે હવે ગેનીબેન ઠાકોરે પણ જનતા સમક્ષ મામેરું ભરવાની માંગ કરી છે. ગેનીબેને જનતા પાસે મામેરામાં મત માંગ્યા છે.
એની બેન બનાસની બેંક એટલે બનાસની બેન છે ત્યારે એક પોતાનાપણું લાગે. બેનનો રિશ્તો એ આપણી સંસ્કૃતિ, આપણી પ્રણાલિકામાં તમામ સમાજો જ્યારે કોઈ પણ બેનને બેન કહે ત્યારે એની તમામ જવાબદારી એ સામેવાળા વ્યક્તિઓની થતી હોય છે. એટલે આ ચૂંટણી ગેનીબેન અને સમગ્ર બનાસકાંઠાની જનતા, હું તો એક નિમિત્ત છું, પણ તમામે અઢારે આલમ લડે છે અને બનાસકાંઠાની જનતા આ વખતે બેન દીકરી તરીકે મને સો ટકા મામેરાના ભાગરૂપે મતનું મામેરું ભરી અને જંગી બહુમતીથી જીતાડશે.
ગેનીબેન ઠાકોર ચૂંટણી પ્રચાર સમયે વિપક્ષ પર નિશાન તો સાધી જ રહ્યા છે, સાથે જ ક્યાંક પોતાને બહેન, ક્યાંક દીકરી ગણાવે છે, તો ક્યાંક ગરીબ પરિવારમાંથી આવું છું અને ગરીબની દીકરીનું મામેરું ભરજો તેવા નિવેદનો પણ આપી રહ્યા છે. એટલું જ નહીં, ગેનીબેન પોતાની સાસરીમાં વહુ બનીને મત માંગવા ગયા. એ સમયે ગેનીબેને વડીલો સામે ઘૂમટો કાઢ્યો. ગુજરાતની રાજનીતિમાં આવું પ્રથમવાર જોવા મળી રહ્યું છે અને આ ટ્રેન્ડ ચાલી રહ્યો છે ઉત્તર ગુજરાતમાં.
આ લાજને મર્યાદા એ આપણી સંસ્કૃતિમાં વરેલું છે અને વડીલોની મર્યાદા ગામની અંદર રાખવી એ મારી પોતાની એક પરંપરાને આગળ વધારતા અને જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનું જતન કરી અને વડીલોના આશીર્વાદ લેવા એ આપણી સૌની સંસ્કૃતિ છે. મતના ભાગરૂપે એમની પાસે ભયે પડતો ભાગ માગ્યો છે અને એક જુવારું માગ્યું છે અને જુવારાના ભાગરૂપે દિયોદરની જનતા એ પૂરેપૂરું જે મને ઘણા વર્ષોથી જુવારું બાકી છે એ વ્યાજ સાથે જુવારું આપશે અને બાકીની બનાસકાંઠાની જનતા એ અધૂરું મામેરું છે એ પૂરું ભરી અને મને આશીર્વાદ આપશે.
ન માત્ર ગેનીબેન પણ પાટણથી કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર પણ પોતાની સાસરીમાં ગયા. હારીજના પીપલાણા ગામમાં એક સભા યોજી. એ દરમિયાન ચંદનજી ઠાકોરે પણ મામેરાના નામે મત માંગ્યા.
પણ હું કોંગ્રેસ ભાજપની વાત નહીં કરું. તમે તમારા એક સુર થઈ અને ગામનો જમાઈ છું, તમે ગામનો દીકરો માની અને બધા એક થઈને એક મોઢવે રહેજો એવી વિનંતી કરું. આ બેઠા જેટલા છે એટલા સગાવાલાને સો સો ફોન કરો તો તમારો જમાઈ જીતી ગયો. આજે વિનંતી કરું છું કે કદાચ હજુરજીએ તો મારું દીકરીનું મોમેરું ભર્યું છે, પણ તમે આખા આખા સમાજ ગામ ભેગું થઈ અને તમારા તમારો દીકરીનો એક એક મત તરીકે ક્યાંય તમારી પુનઈમાં ચોય પડ્યું હોય તો એક મત આલીને તમે મોમેરું ભરજો, એમાં હું સંતોષ માનીશ.
આ પૂર્વે ચંદનજી ઠાકોર સરસ્વતીના ઉંદરા ગામમાં ચૂંટણી પ્રચારે ગયા હતા, જ્યાં ક્ષેત્રપાળ દાદાના દર્શન કરીને ગ્રામજનો સમક્ષ પાઘડી ઉતારીને ધરી દીધી હતી. ચંદનજી ઠાકોરે કહ્યું, પાઘડી તમારા ચરણોમાં મૂકું છું, જેની લાજ રાખવાની જવાબદારી તમારી છે.
પાઘડી મૂકું છું તમારા જવાબ. પાઘડી જે પહેરાઈ છે એ પાઘડીની લાજ ના જવા દો.
લોકસભાની ચૂંટણીમાં આ વખતે કંઈક અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ ભાજપ જંગી મતથી ચૂંટણી જીતવાના દાવા કરી રહ્યું છે, તો બીજી તરફ કોંગ્રેસના ઉમેદવારો હવે જનતાની વચ્ચે ઉતરી રહ્યા છે. ક્યાંક મામેરું ભરવાની માંગ થઈ રહી છે તો ક્યાંક જનતા સમક્ષ પાઘડીની લાજ રાખવાની વાત થઈ રહી છે. જો કે આ બદલાયેલી રાજનીતિ, ચૂંટણી પ્રચારથી મામેરું ભરાશે કે નહીં એ તો ચૂંટણીના પરિણામો જ બતાવશે. Bureau report, V T V news.